અહીંયા મારે બેટો ગામવાળા શું દારૂ છે, રાત પડે મીટિંગ, રાત પડે મીટિંગ. હવે અહીંયા ગામવાળા મારે બેટો રાતના મિટિંગો રાખે છે, દાડે મિટિંગો નહીં રાખી કહેતા અને ઊંઘવાઈ જતા નહીં. પણ આ પનાઈની આને આ વાઘની તો વાત જ અલગ છે. બાકી આ વાઘ વગર તો મિટિંગો ના થાય મારા વાલા. હલો, ઓ તારું ભલું થાય તારું, ભાજી નાખો. ચાલો.
મારા કાકાનો.
હાલ એક તો ઇસ્કાન પાછું દોડું પડે છે. હે?
તમે કીધું કોનો છે? મેં કીધું મારા કાકાનો.
એટલે કાકાના માટે નવે કરો છે. કયો છે તાર કાકો?
ચકઈ.
ત્યાં કઈ મિટિંગમાં મોકલ, પેલા મિટિંગમાં જવાનું છે. હેડ, ઘરે જા. પેલું રાતનું રખા રખા કરે. મારે બેટું આ ચકાઈ છોકરું રાત તો આમ ના જોતી આવ્યું અને ચકાઈ મિટિંગમાં મોટી મોટી વાતો કરતા હોય છે. અને પણ એમાં આવા દો, હવે ઠપકો તો આલવો છે કે છોકરા છૂટા મેલ દીધા છે. ચિયો ઉપાડી જાય તો ચિયો તમારો બા હગો થાય. કોઈની વાત એવાની આવવા દેવાની તો પથારી ફેરવી નાખ.
5 વાગે ને પગ મારા દૂધને આ વળી કયું ગીત બહાર ગાડ્યું? હા, કોઈ ખબર નહીં પડતી. આ વળી 5 વાગે ને પગ કેવી દૂધી? હે, આ કોઈ ખબર પડતી નહીં. 5 વાગે પગ કેવી દૂધી? આજ તો એવી ધમાક કરવી ને ઘરે જઈ. આ તો ફૂલ પી ગયો. કોણ છે ભાઈ?
એટલે ઓળખતો નહીં હું લે.
કયો છે? ઓ ચકાઈ તમે?
એટલે ચકઈ નહીં કહેવાનું, ચકો કાકો તો ઉધાર હતો.
અરે આ ચકાઈ, હું મારે આખી જિંદગીમાં તમે કોઈના ગરમ કાકા નહીં કીધું તો તમને હાના કાકા કહું?
એટલે ચમ ના કે તારે તારથી મોટો છું.
તો મોટો હોય તો હું મારા લેવા દેવા.
એટલે આ મારું ટેશન જેટલું છે મને કાકા કહેવાનું ના પાડે છે, બોલો.
અને ચકાઈ તમે અડધી રાતનો હોય છે ભાવ?
એટલે આપણે પેલા પહેલવાન રહ્યા ને, હું નોમ છે એનું, હા ઓલઈ રહ્યા ને, એની વાટ જોઈને ઊભો છું.
હા, ચમ તે એની વાત જોઈને ચો જાવું હે?
આ બધા ઘંટીઓની રાખી છે મીટિંગ ગોમમાં, એટલે એ ઈકણ જવું છે.
હા, તો મને ચમ નહીં કીધું?
તારે શું કરવું છે ઈકણ આઈને પણ?
હું નહીં ગોમમાં નહીં રહેતો હું.
હા તું ગોમમાં રહે છે પણ તું તો 24 કલાક ઉકેડે પડ્યો હોય છે પી પી.
તમે ચક્કઈ, તમે યાર મારા હવે આબરૂ લેવો ચક્કઈ.
એટલે આ તારે ક્યાં આબરૂ છે?
હું ચો પીન પડ્યો રહું? હું ચો પીન પડ્યો રહું?
એટલે હાલ તો પેલા ઉકેડે પડ્યો તો તું.
એ તો કાલ હતો, આજ તો નહીં ને.
એટલે તારે ઉભું રહેવાનું ફોન નહીં, તું એમ કર ઘેર જા લે.
એક વાત કહું,
હા બોલ.
મેં કાંઈ દારૂ
એટલે મેં કાંઈ થતું સેટું જા, થોડું સેટું જા.
ચો મેં કાંઈ ચો પીધો હે?
એટલે તો તું ઉભું રહેવાનું ફોન નહીં.
તો અડો મને લઈ જાઓ હવે, અડો હવે બખાડા કર્યા વગર
ના ના ના, તું ઘેર જા, તું અમારી મીટિંગ ખરાબ કરજે.
નહીં લઈ જાઓ
ના નહીં લઈ જાઓ, જા તું.
તો હું હમણાં ફૂલ પીન મીટિંગ બગાડવા આવું છું, કહી દઉં.
હા હા તું જા ભાઈ, આવજે જા. એટલે તું ઉભો રે શાંતિ સર, ઉભો રે ઉભો રે. તને ફોન નહીં તો હું કા પીવો છો આટલો બધો?
તમે કોણ?
ઓળખતો નહીં, ભૂલી ગયો હવે હું.
ના ચકઈ.
હા.
નહીં લઈ જાઓ ચકઈ.
ના ના, નહીં લીધા, તું ઘેર જા, હાચવીને જા.
ચકઈ હું હમણાં આવું બગાડવા. ચકઈ હું બગાડવા આવું.
હા ના સારું. એટલે એ સાઈડ ઘર નહીં તારું, આ સાઈડ સમજા.
ચકઈ ખબર પડે મને, હું ગામમાં રહેલો હું.
હા હા, તું જા હેડ. તું ખાલી ઉકળે જ પડે રહેલો છે ખાલી આખો દાડી.
ચકઈ હું આવું બગાડવા. આ ચકલું છે ઉંમરમાં નેનું અને મને દારૂ પીવા ના પાડે. આજ તો મિટિંગમાં શું હોય એ મારે જોવા જવું જ પડશે. આજ તો ગમે તે થાય, આજ મિટિંગમાં મારે જવું જ પડશે.
લ્યા, એક તો આ હોલઈ આમ હું કરીશ, ઈ? ખુદ તો એ પોતે મીટિંગ રાખે છે ને એ જ લેટ આવી છે. હવે એનું શું કરવાનું કહો?
ચકાઈ તમે આવીને ઉભા છો?
હવ. અમે તો આવીને ઊભા છે, પણ તમે ખુદ પોતે મીટિંગ રાખો છો, પછી ખુદ મોડા આવો, શું કરવાનું તમારું?
ચકાઈ મોડું થઈ ગયું, હડો આપણે હેડો લેડો હેડો લેડો.
પણ આવું તો ના હોય કોઈ. લો હેડો, ઝપાટો કરો, બધા બોલશો માણસો આપણે બોલ.
એ પને કાકા, શું કરો તમે? મને બિહાર રાખીને હોય ઊંઘો છો તમે?
હે, કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? 1 વાગ્યો?
એક નહીં, અહીં 10 વાગે આવી. જુઓ તો ખરા.
અલ્યા અલ્યા, ચેડે મેડું ના દેખાણું. આ પેલા મૂર્ખા ચમ આયા નહીં?
એ તો હવે તમને ખબર, તમે બોલાયા મીટિંગમાં.
આ ચકાઈને ઓલાય તો બે બે મિટિંગો કરે છે, બોલા આવતા છે નહીં હવેડા.
મને તમે હવે બિહાર રાખો, મારે પોણી વળતું હતું. મારા કાકે મને બોલાયો, પોણી વળાઈએ.
મન જો ઊંઘ આવે છે અલ્યા.
એટલે હોલઈ, આપણા ગામમાં દારૂનો ત્રાસ કેટલો થઈ ગયો છે.
બોલો ચકાઈ. હવે દારૂ ઉગવા દો ને બધું કરે દારૂડિયાનું.
અલ્યા, અમુક નાના ઉંમરનો છોકરો તો ફોને હોતો નહીં, પગે ટકતો નહીં, બોલો.
તો હવે શું કરે? એના બાપનો કોઈ દમ ના હોય તો છોકરા બગાડવાના છે કે.
હવે આપણે મીટિંગમાં ઉલ્લેખ કરશે કે હા બધા.
ચલો મીટિંગમાં, પેલા મીટિંગમાં જવા દો હડો.
આ લ્યો, તારે આ બે તો ઊંઘ ગાડી છે હવે.
હો પનાઈ પનાઈ,
હઈ હઈ.
એટલે એ
અલા ભૂલ નહીં.
તમે મીટિંગમાં આયા, ઊંઘવા આયા તમે?
અલ્યા, અમે તો ઘરે નતો ઊંઘ્યો.
એટલે એ
અલા ભાઈ મીટિંગમાં આયા તમે?
અલ્યા, માર મોસો જજો.
માથા પર નહીં બેઠો જે તારે ચો બેઠો તું.
એટલે ભાઈ, તમને યાદ છે મીટિંગ રાખી હતી આપણે?
ઓય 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 ઓય, અરે ઓય ઓય, અરે મારે ભીડું આવે છે.
તો
અરે ભીડું લાગણીઓની જગા બે નારીઓએ લીધી, હાજરી એ તો હાજરી જોડીએ આ બે ભાઈઓએ લાકડીઓ લીધી.
હવ
હવે ગામવાળા ફોડી નાખ્યો, ફોડી નાખ્યો.
હવ હવ
એ તમારા નાટક બંધ કરો, તમે મીટિંગમાં આયા છો કોઈ?
આ બળતરા છે બે ભાઈઓની જોડેથી બળતરા છે.
આ બળતરા થાય છે, આ જોઈ નહીં કેતા
આ બળતરા
બેહો તમે બેહો, નાટક બંધ કરો તમારે.
તો હું લો, બેહો બેહો બેહો
બે બે આમ આમ બળતરા કરવા વાળા.
બેહો થોડો.
અલા પને કાકા, હવે મારે મીટિંગમાં બેહવું નહીં, તમે મીટિંગ કરો અને મારે હવે ઘરે જવું પડશે. મારે મોડું થયું, મારા કાકો મને બોલશે હવે.
અલ્યા ના બોલી, બે મારું નામ લેજે જા.
ના ના, મારા કાકો મને બોલે, હું હેડું, તમે મીટિંગ કરીને આવો.
અલ્યા બે,
ના ના.
અલ્યા મારો બેટો આ તો અળવી તો કાકો અળવી તો બે બે અળવી તો અળવી ભેગા થાય. નીકળવાજી.
અલ્યા જગઈ, તમારા છોકરા રાતના રખડતા હોય છે, શું છે હવે?
હા બોલો. હા અલ્યા ભાઈ, મારા છોકરો વાઘ છે એટલે રાતે ફરી, તમારે જેમ માઈક આંગલી નહીં.
અલ્યા માં એક આંગળી કને કે છે?
અલ્યા તને કઉ છું, એ
અલ્યા ઉભો થા. અલ્યા કને કે છે તો કને કે છે?
એ તમારે એટલે મીટિંગમાં બોલાયા હતા.
તને કઉ લે માઈક આંગલી.
એ
અલ્યા તું કને કરે
અલ્યા તને કઉ ભલાડા.
એ પનન ચકે કેમ લડો છો? બેહો, હું તમને કહું બધું.
અલ્યા
મારે કાંગલી કોણ છે હું કહું, હું વિચારીને કહું તમને. હવે
હડો તાર
હકો હકો.
આવડી શેનો બખાડો થાય? આ જોવું આગળ આ મા કંગલી આગળ શિકાર ઝઘડતા જવા શું શિકાર શું છે? તો ઉભા મીટિંગ હતી ને તો
એ
અરે આ ચકઈ ને પને બે લડણ હતા, એટલે યાર પેલો કે વાઘ મૂન વાઘ આવ્યો
ચમ તે શું થયું? કોણ વાઘ?
આર્યા બે.
આ કોણ? હા, આ ગોમનો.
દારૂડિયો.
અલ્યા મનાળી છે.
અલ્યા માય કાંગલી તને ભમાવશું. દારૂ જો દેખાવ હું વાઘ વાઘ
અલ્યા તો હું તું તો દારૂડિયો. અલ્યા તું શેનો વાઘ? તું તો માઈક આંગલી છે એકદમ, મનાડી છે મનાડી.
હવે આપણે તું નક્કી કરી આલે, અમે વાઘ કયો છે એમાં તું રસ્તો ગોતી આલ મને.
એ તો હું કરી આવ્યું, પણ આ બે માય કાંગલી
હા
અલ્યા ઓલે તમે આ દારૂડિયા શું
આ
એ જો તમે રસ્તો બતાવો તો ખબર
રસ્તાનું પૂછો?
અને
અલ્યા ઓઇલ મોય મગજ છે કે નહીં?
પડી જાય.
આ દારૂડિયા પૂછો.
ઓયમાં મગજ હતા આપતી આ પી પીને ફરતા હોત.
અલ્યા
તમે મને મીટિંગમાં નહીં બોલાય એ તો હું બદલો લેવું જ, પણ હાલ વાપરો. આ બે તો માઇક આંગલી જ છે, પણ માઇક આંગલી કશું હતો નહીં.
હાલ તારો દારૂડિયા હું આપણો.
હું સમજાવું બોલે
હા સમજાય.
બોલો.
વાપરો, હું રસ્તો કાઢી આલું પણ મને પીવાના હાલવા પડશે.
હા હા, મને રસ્તો હમો ગમશે તો હું તને પીવાના પૈસા આલશું.
હા, મારો રસ્તો કોઈ ખોટો ના હોય, સમજે? હોય આ કહું.
હા હા,
હવે કયો લાગ્યો તમને?
મસ્ત મસ્ત લાગે.
તો મને સમજાવી દો.
હા કહો તો ને દારૂડીએ રસ્તો બતાવ્યો છે.
એ દારૂ એ કાં કે
હવે વાઘ કોણ છે ને મનારી કોણ છે એમાં તમને થોડી વાર ખબર પડશે.
હા દારૂ એ કાં કે?
મનાડી તો આ જ છે.
હવે થોડી વાર તમને ખબર પડશે.
અલ્યા જો અભય તો ખરા.
પેલો કુંભા ખાટ નો લેબડો નહીં, ઈકણ અમે બે જણા બેઠા હશો, તમે 12 વાગે ઈકણ આવજો તો હું તમને કહેવો તમે વાગશો.
હવે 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 હા હા હા, હું આવી જાય banko એકલા.
પણ તમને ખબર તો ને પેલા કુંભા કાંઠે ઉપર ઊભું થાય ખબર ને?
અલ્યા તો વાઘને બીવડાવે એટલે આ વાઘ છે વાઘ,
તો વાઘ તો મુએ બીવાઈ ગયો તો.
તો કાગળનો વાઘ છે.
કાગળ અમે ભમાવશું, કાગળ પાગળ બોલ્યા વગર જાન તું જાતો હોય તમે રાતે
તું ન્યા કર, તું ભીધેલું છે તો કાલ.
હા, તમે દારૂ ઉતર્યો નહીં હજુ?
દારૂ ઉતરી ગયો. પણ એક વાત કહું, હા પણ એ જાત નહીં ને વાઘ સમજી, પણ એને વાઘ નહીં.
હા હા,
આપણે ઓય હંતાઈને ઓય આપણે એ બીવરાઈએ, એ હમણાં નાહી જાય પા.
આજે આપણે નક્કી કરે વાઘ છે મનારી છે, આજ નક્કી કરો.
ઓવે તો હડો થોડો હંતાઈ જો, નકે આવતા જશે પાહા.
લડો આપણે, લડો
બસ બસ ઘણા આગળ ના કોટા વાગશી પા.
આપણે હંતાઈ જવાનું.
હા
હા મારું બેટું ભૂત તો છે એ તો ખબર છે, પણ હવે શું કરશું?
પ્રિયા, તો શીખ તો હારી આલી છે હો.
જોયું બોલે, મેં કીધું તું આયા દાડાના જ વાગી.
આમ નક્કી થઈ ગયું હો.
તો આ દાડા
દાડાના વાઘ, રાતના તો મજા જ છે.
હોવે, આ દાડાના જ વાગી.
લેડો, હું તમને ઘેર મેલી જુ, હેડો.
ચમ તે માર ઘેર?
તો ઘેર મેલું તમને, થોડો હજુ નશો ઉતરે નહીં, હેડો.
હોવે, ના હડો.